એટલે ભાઈ કેમ છે ડાયરાને? સારું ને? કાલ સવારમાં ક્યાં હતા આપણે? આજ સવારમાં જવો ક્યાં બેસી ગયા? કાલ હતા આપણે અટાણે ધોરાજી, આજ અટાણમાં ખેતરમાં બદલો વીણીએ છીએ. અટાણમાં આઠ વાગ્યા છે, હજી તો આવ્યા જ છીએ અમે. હાલો બદલો વીણવા મળીએ આપણે પાછા. હવે બદલો એકલો હા ઢગલો ખભડાયો.
પણ હું વીણવું ને હું રેવા દે, સડી ગયું એમ.
હળી ગયું કે ન હળ્યું, ચોખા તો કરવા જ હોય. આ તો ખાઈને બેઠા બેઠા રૂપિયા દે આપણને. દી ઉગે એટલે મરસા, મરસામાં જવો દે એટલે બદલો.
મરચાના છે પાંચ હજાર રૂપિયા, બદલો તો વીણવો જ પડે ને.
પાંચ હજાર આવે તો મેળ આવી જાય ને. આપણે વીણવા મળીએ પાછા ફટાફટ, એટલે લાઈન છે હજી ઘણી બાકી, એટલે વીણાઈ જાય હાન થાય તા. ખેતરમાં ચા આવી ગયો, આપણે ચા પી લઈ.
બસ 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 બસ.
રબેકીમાં ચા આવે છે. ચાલો બધે ચા પી લઈએ આપણે હવે.
કેવા
આપણો ચા છે, સવારમાં મજા આવે ભાઈ ગરમા ગરમ ચા. તો મરસા વીણવા મળો એટલે પીઝો લાવી દઉં. શું ખાવું?
ખાધું પેલા પિઝા.
તો હાલો ચા પીવાઈ ગયો, હવે પાછા મરસા વીણવા મળીએ આપણે. ખેતર વિશાળે માથા ઓળાવવાનો વારો આવે ભાઈ. એકનું ઓળાવે છે, એક એક જો અહીં બેઠીને એનું જે બાકી છે ઓળાવવાનું.
અને એક કબાઈ છે.
તો કેવી બેઠી એમ એમ ડોકું કરે. ગામમાં અમારે જો બેન ચાર થઈ ગયા, ગાડી કાઢી લીધી બાઈને આપણે. જો બેન બેસી ગયા હે. હાલો મેચિંગ જઈ આવીએ આપણે ગામમાંથી. મરસા વીણતા વીણતા ઘરે કરવાની છે કુંડી સફાઈ. ખંભે ઠેલી છે ને આ છે બદલો. જો ઠલવે બદલો, જુઓ સળી નાખો કુંડી રે. કુંડી સફાઈ. લીલ જવો આમાં તળિયું નહીં દેખાતું કુંડીમાં. હાલ ઉતાવળ રાખ, એકદમ ધોઈ નાખ કુંડી. ઉતર ઉતર લાલ કુંડીમાં,
કેવા કદડામાં ઉતરવું ગયો.
ઉતરી કુંડીમાં. આ રીતે ખોલવાની, જો નીકળ્યું પાણી. પાણી હે ને આપણું આમ ધોરિયા ચડી જાય. જો આ ધોરિયો કરી નાખ્યો આપણે. હવે મસ્તનું પાણી નીકળે અહીંયા. આપણે જો ઘઉંમાં દવા છાંટી છે ખડની, નીંદવા ન પડે ને એની માટે આ રીતે કંઈક દવા છાંટી દેવાની હળવું હળવું. આમાં નીંદવા ન પડે, નકર તો નીંદવા પડે પાછા. મરસા મેકીને હું વહી આવ્યો દવા છાંટવા. ભેજ હોય ત્યારે જ છાંટવી પડે, પછી કોરામાં તો હાલે નહીં આ દવા. આવું છો પંપ કરવા, મારો પંપ ખાલી થઈ ગયો હે. આપણે ઘઉંમાં દવા છટાઈ ગઈ છે, અડધા ઘઉંમાં છટાણી, અડધામાં હવે કાલ છાંટવાની છે આપણે. હવે જઈ મરસા હમા કરે છે ને આપણે ત્યાં.